આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. વિરોધ પક્ષોએ હોબાળો કરતા સંસદના બંને ગૃહોની કાર્યવાહી સતત ત્રીજા દિવસે પણ ખોરવાઈ. વિપક્ષી દળો બિહારમાં મતદાર યાદીના ખાસ સઘન પુનઃનિરીક્ષણ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચાની માંગ કરી રહ્યા હતા. લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી ગઈકાલે બે વખત સ્થગિત થયા પછી આખરે દિવસભર માટે સ્થગિત કરવામાં આવી. અગાઉ જ્યારે લોકસભા બપોરે બાર વાગ્યે પ્રથમ મુલતવી પછી મળી ત્યારે યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ રાષ્ટ્રીય રમતગમત શાસન ખરડો બે હજાર પચીસ અને રાષ્ટ્રીય ડોપિંગ વિરોધી સુધારા ખરડો બે હજાર પચીસ રજૂ કર્યા. પ્રમુખ અધિકારીએ શૂન્યકાળ ચલાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ વિપક્ષી સભ્યોએ સૂત્રોચ્ચાર ચાલુ રાખ્યા. રાજ્યસભામાં પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા. બીજી વાર સ્થગિત થયા પછી જ્યારે ગૃહની કાર્યવાહી બપોરે બે વાગે શરૂ થઈ ત્યારે વિપક્ષોએ ગૃહમાં હોબાળો મચાવ્યો અને બિહારમાં વિશેષ સઘન પુનઃનિરીક્ષણ પર ચર્ચાની માંગ કરી. ગુજરાત આતંકવાદ વિરોધી દળ એટીએસે પ્રતિબંધિત આતંકવાદી સંગઠન અલ કાયદા સાથે જોડાયેલા ચાર લોકોની ધરપકડ કરી છે. એટીએસે ગુજરાતના અમદાવાદથી મોહમ્મદ ફરદીન, અરવલ્લીના મોડાસાથી સૈફુલ્લા કુરેશી, દિલ્હીથી મોહમ્મદ કૈફ અને નોઈડાથી જીશાન અલીની ધરપકડ કરી છે. એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું કે આ ચારેય લોકો અલ કાયદાના આતંકી મોડેલ સાથે જોડાયેલા હતા. તેઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને કેટલીક શંકાસ્પદ એપ્લિકેશન દ્વારા અલ કાયદાની વિચારધારા સાથે જોડાઈ તેને ફેલાવા સુધીની કામગીરીમાં સક્રિય હોવાનું પણ શ્રી જોશીએ જણાવ્યું. ઉલ્લેખનીય છે કે અગાઉ બે હજાર ત્રેવીસમાં અમદાવાદના વિવિધ ભાગોમાંથી એક જ આતંકવાદી સંગઠન સાથે સંબંધો હોવા બદલ ચાર બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી હતી. કેન્દ્રીય બંદર, શિપિંગ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે ગઈકાલે રાજ્યસભામાં વિચારણા અને પસાર કરવા માટે દરિયાઈ માલવહન ખરડો બે હજાર પચીસ રજૂ કર્યો. આ ખરડો ભારતીય દરિયાઈ માલવહન અધિનિયમ ઓગણીસો પચીસનું સ્થાન લેશે. આ કાયદો બંદરોથી પરિવહન કરાયેલા માલના કિસ્સામાં જવાબદારીઓ, અધિકારો અને મુક્તિઓ સ્થાપિત કરે છે. આ કાયદો કેન્દ્ર સરકારને બિલની જોગવાઈઓનું પાલન કરવા માટે દિશા નિર્દેશો જારી કરવાની અને બિલ ઓફ લેન્ડિંગ પર લાગુ પડતા નિયમોનો ઉલ્લેખ કરતા સમયપત્રકમાં સુધારો કરવાની સત્તા આપે છે. બિલ ઓફ લેન્ડિંગનો અર્થ માલવાહક દ્વારા શિપરને જારી કરાયેલ દસ્તાવેજ છે, જેમાં માલના પ્રકાર, જથ્થો, સ્થિતિ અને ગંતવ્ય સ્થાન જેવી વિગતો સામેલ છે. આ બિલ લોકસભા દ્વારા પહેલાથી જ પસાર થઈ ગયું છે.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે કચ્છની મુલાકાતે આવશે. સવારે સાડા નવ વાગ્યે પોલીસ હેડક્વાર્ટર શિણાય ખાતે પોલીસ વિભાગના વિવિધ ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ગૃહમંત્રી ઉપસ્થિત રહેશે. ત્યારબાદ સાડા દસ વાગે ગૃહમંત્રી શિણાય ખાતે લોક દરબારમાં હાજરી આપશે. આ મુલાકાત દરમિયાન તેઓ ભચાઉ તાલુકાના લાકડિયા વિસ્તારમાં આવેલી Saurashtra Enviro Project Private Limited company ખાતે નાર્કોટિક્સના જંગી જથ્થાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવાની કાર્યવાહીમાં ઉપસ્થિત રહેશે. પૂર્વ કચ્છ, પશ્ચિમ કચ્છ અને મોરબી જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલા ગુનાઓમાં જપ્ત કરવામાં આવેલા માદક પદાર્થોનો નાશ કરવામાં આવશે. આ કાર્યવાહીમાં પૂર્વ કચ્છના અગિયાર, પશ્ચિમ કચ્છના સોળ અને મોરબી જિલ્લાનો એક કેસ મળી કુલ અઠ્યાવીસ કેસનો મુદ્દામાલ નાશ કરવામાં આવશે. આજે દિવાસાનું પર્વ પરંપરાગત રીતે ઉજવાઈ રહ્યું છે. દિવાસા સાથે શ્રાવણથી કાર્તિક માસના પર્વોની ઉજવણી શરૂ થાય છે. આજથી દશામાના પર્વનો આરંભ થાય છે. દસ દિવસ ચાલનાર આ પર્વ દરમિયાન સાંઢણી પર બેઠેલ દશામાની મૂર્તિઓનું સ્થાપન કરી પૂજન થાય છે. છેલ્લા દિવસે આ મૂર્તિઓનું નદી સરોવરમાં વિસર્જન કરવામાં આવે છે. આવતીકાલથી શરૂ થતા શ્રાવણ માસની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. કચ્છ જિલ્લાની સરકારી માધ્યમિક શાળામાં ચારસો ઓગણીસ નવનિયુક્ત શિક્ષણ સહાયકોને ઓલ્ફેડ હાઈસ્કૂલમાં આજે બપોરે બાર વાગે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે એવું જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમારે જણાવ્યું હતું. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ પ્રેરિત શાળાઓની કચેરીના કમિશનર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા કચ્છ જિલ્લાની સરકારી માધ્યમિક શાળામાં નવનિયુક્ત શિક્ષણ સહાયકને નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમના અધ્યક્ષસ્થાને સાંસદ વિનોદ ચાવડા, વિશેષ ઉપસ્થિતિ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અતિથિ વિશેષ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, ત્રિકમભાઈ છાંગા, અનિરુદ્ધ દવે, પ્રદ્યુમનસિંહ જાડેજા વગેરે હાજર રહેશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.